નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉનામાં આજથી BLO શિક્ષકો દ્વારા કામગીરી બંધ કરવામાં આવી છે. ઉનામાં BLO કામગીરીને લઈને શિક્ષકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં ઉનામાં શિક્ષકો દ્વારા BLO કામગીરી ચાલી રહી હોય, જેના લીધે વિવિધ મુદ્દાઓને લઈ શિક્ષકો દ્વારા આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉના તાલુકાના બસો સોળ BLO શિક્ષકો દ્વારા આવેદનપત્ર અપાયું છે. તો ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે કે BLO શિક્ષકો ઓન ડ્યુટી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. જ્યાં સુધી શિક્ષકોનો ઓન ડ્યુટી કરવામાં નહીં આવે ત્યાં સુધી શિક્ષકો દ્વારા BLO કામગીરી હાથ ધરવામાં નહીં આવે.
આજે શિક્ષકોના અને ખાસ કરીને બીએલઓના જે પ્રશ્નો હતા કે પ્રશાસન તરફથી જે ઉપરથી પ્રેશર કરવામાં આવે છે કે આ કામગીરી એટલા ટકા પૂરી કરી નાખવામાં આવે, આજના દિવસમાં એટલું પૂરું કરી નાખવામાં આવે, આ રાષ્ટ્રીય કામગીરી છે એનો અમે વિરોધ નથી કરતા, અમે બધા કામ કરીએ છીએ, પણ જે પ્રશાસનિક જે પ્રેશર છે એમાં જ આજે શિક્ષકોમાં જે ચાર શિક્ષકોને એટેક આવ્યો છે, એક શિક્ષકે આત્મહત્યા કરી છે, તો આ ક્યાંનો ન્યાય? અમે એવું કહેવા માંગીએ છીએ કે અત્યારે જે બીએલઓમાં બહેનોને ઓર્ડર છે એમને રાતે અગિયાર અગિયાર બાર બાર વાગ્યા સુધી ફિલ્ડમાં કામ કરાવવું એ કેટલું યોગ્ય છે? પ્રશાસનનો કોઈ કામગીરીનો કોઈ ઓર્ડર તો હોવો જોઈએ ને કે આપણે આઠ કલાક કામ કરવાનું છે, બાર કલાક કામ કરવાનું છે, ઓન ડ્યુટી કામ કરવાનું છે કે ઓફ ડ્યુટી. અત્યારે અમને ઓન ડ્યુટી પણ મળતી નથી. અમે શાળાનું પણ કામ કરીએ છીએ, બીએલઓનું પણ કામ કરીએ છીએ. આના માટે કોઈ સ્પષ્ટતા નથી કે શિક્ષકોને ઓન ડ્યુટી આપવામાં આવે તો જ અમે કામ કરશું. આજે બધા બીએલઓ નક્કી કર્યું કે ભાઈ જો અમને ઓન ડ્યુટી આપશે તો અમે શાળા કામ દરમિયાન અમે જે કામ કરવાનું છે રાષ્ટ્રીય કામગીરી એસઆઈઆર ની અમે કરશું, અને અમે શાળામાં બાળકો આગળ જે અધ્યાપનનું કાર્ય કરીએ છીએ એ અમે કરાવતા રહીશું. અને જે બહેનોના ઓર્ડર છે એમાં ખાસ જોવામાં આવે, બહેનોના ઓર્ડર રદ કરવામાં આવે, અને જે રાતની કામગીરી છે, જે ગામમાં જે પત્રકોની અંદર જે બહેનોના નંબર છપાણા છે એના હિસાબે જે બહેનોની હેરાનગતિ થાય છે એ પણ થોડુંક સાહેબને માર્ગદર્શન અમે આપી અને એના માટે જે નિવારણ આવે એના માટે પ્રશ્નોની અમે રજૂઆત કરેલી છે. અને જ્યાં સુધી શિક્ષકોના પ્રશ્નોની રજૂઆત નહીં થાય, પૂર્ણ નહીં થાય, ત્યાંથી કઈ ઉત્તર નહીં આવે ત્યાં સુધી એસઆઈ ની કામગીરી તમામ શિક્ષકો અમારા BLO જે મિત્રો છે એ લોકો આજથી ઠપ કરે છે અને જો ઓન ડ્યુટી આપશે તો કામ કરશે, અન્યથા આજથી કામગીરી બધી ઠપ કરવાનું અમે બધાએ નક્કી કર્યું છે. અને અમારા જે એક ભાઈનો જે આ દબાણની અંદર જે આજે પોતે શહીદી હોઈ છે, આટલો માનસિક પ્રશાસન કોઈ પણ વ્યક્તિને કેટલું તમે દબાણ કરી શકો કે વ્યક્તિ મરવા માટે મજબૂર થઈ જાય? એમનો પણ ઘર પરિવાર છે, એમને નહીં વિચાર્યું હોય. અમે બધા BLO છે, અમે અઢાર અઢાર કલાક કામ કરીએ છીએ અત્યારે, તો અમારો કંઈક ઠરાવ તો હશે ને કે તમારે એટલું કામ કરવાનું છે. કંઈક તો માનવતા હોવી જોઈએ ને. માનવતાની દ્રષ્ટિએ થોડુંક જોવામાં આવે તો અમને ફરજમાંથી કંઈક અમને પેલા તો માર્ગદર્શન આપવું જોઈએ પૂર્વ અમને કે તમારે આ જ કામ કરવાનું છે. પેલા અમને ફોર્મ વિતરણનું કામ હતું, એમાંથી પછી ડિજિટલાઇઝેશનનું કામ આવ્યું, હવે નોટિસ બજાવવાનું કામ આવશે. તો મહિના દીમાં અત્યારે પાક અત્યારે પાકના જે ફોર્મ ભરાય છે ને, જે વ્યક્તિગત પોતે ભરવાના છે, એને પણ પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, એ પણ પૂરું નથી કરી શકતા. જ્યાં વ્યક્તિઓ પોતે સ્વ જાગૃત થઈ અને ફોર્મ ભરવા જાય છે. અમારે તો લોકો પાસે જઈને ફિલ્ડમાં જઈને માહિતી માંગવાની છે અને અમને માહિતી ન આપે તમે ફોર્મ કેમ જમા કરવાના? અને એના માટે મહિનો દિવસ અમારા માટે પૂરતો નથી. જો એ લોકોને પૈસા મળવાના છે છતાં ને આ લોકો ફોર્મ ભરવામાં લાઈનમાં ઉભા છે હજી, તો અમારાથી આ રાષ્ટ્રીય કામગીરીમાં આવડું મોટું કામ અમારે ત્રીસ દિવસમાં પૂરું કેમ કરવું ને સાહેબ? અમે પ્રશાસન પાસે પ્રશ્નનો જવાબ માંગીએ છીએ. આજે શિક્ષકો અત્યારે બધા લાચાર થઈને ઉભા છે, અત્યારે એની સામે કોઈ ઉભું નથી. પ્રશાસન અમને વોરંટની ધમકી આપે, આ ક્યાંનો ન્યાય છે? અમને ઓન ડ્યુટી આપતા નથી. અમારે કામ અમે કોની હેઠે કરીએ છીએ નક્કી જ નથી.
ટાર્ગેટ ઉપર કામ કરીએ છીએ અમે અત્યારે, કે તમારે એટલો ટાર્ગેટ આજ પૂરો કરી દેવાનો છે, તો અમારે કેમ પૂરો કરવો? અમારી પાસે ફોર્મ આવે, લોકોને જાગૃત કરવા જોઈએ. રાજકીય પ્રશાસન જે પક્ષો છે એમને ગામડે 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 બધાના એજન્ટો છે એને માહિતગાર કરવા જોઈએ કે શિક્ષકો આવે તો એને સહકાર આપજો, તમે એને માહિતી ભરીને આપજો. અમને કોરા ફોર્મ આપ્યા તો લોકો કોરા ફોર્મ આપે છે, અમારે અપલોડ કેમ કરવા? માહિતી કોઈ પાસે નથી. તો આના માટે કંઈક ઠરાવ હોવો જોઈએ સાહેબ. અને જે બીએલઓ કામ કરે છે વર્ષોથી નિશ્ચયથી કરશું, અમે ના નથી પાડતા, પણ આનો કંઈક તમે ઠરાવ કરો, કંઈક નિયમ બનાવો કે તમારે આટલું કામ કરવાનું છે, આટલી કલાક કામ કરવાનું છે. અત્યારે બધી બાજુથી અમે ફિટ થઈ ગયા છીએ.
આગામી સમયમાં તમારી રણનીતિ શું રહેશે?
રણનીતિ છે, જો અમને ઓન ડ્યુટી આપવામાં નહીં આવે અને અમારા પ્રશ્નોનું નિવારણ નહીં થાય ત્યાં સુધી આ કામગીરી ઓનલાઈન ચાલુ થશે નહીં.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.